દ્વારકાથી પ્રાપ્ત થઈ રહ્યા છે. દ્વારકાના દરિયાકાંઠેથી ચરસનો જથ્થો મળવાનો સિલસિલો યથાવત છે. આજે વાંછુ અને ગોરિંજા દરિયાકાંઠા વિસ્તારમાંથી 64 જેટલા ચરસના પેકેટ મળી આવ્યા છે, જેની કિંમત અંદાજે 25 કરોડ થાય છે. આમ છેલ્લા એક સપ્તાહ દરમિયાન બિનવારસી રીતે મળી આવેલા ચરસના આશરે 100 જેટલા પેકેટની કિંમત 50 કરોડ સુધી થવા જાય છે. હજુ પણ દરિયાકાંઠા વિસ્તારોમાં સર્ચ ઓપરેશન યથાવત છે. તો દ્વારકાના દરિયાકાંઠેથી ચરસનો જથ્થો મળવાનો સિલસિલો યથાવત છે. સંવાદદાતા રાજુ આપણી સાથે ફોન લાઈન પર જોડાઈ ગયા છે. રાજુ, આ ઘટનાને લઈને ચરસના જથ્થા જે મળ્યા છે, ચરસના પેકેટો જે મળ્યા છે, તેને લઈને શું છે વધુ વિગતો?
જો વાત કરવામાં તો દ્વારકા તાલુકાનું જે એક રૂપણ બંદર છે, ત્યારબાદ છે આ તે વરવાડાનો દરિયાકાંઠો છે, ત્યારબાદ આ મોજપ અને હાલ છે તે દ્વારકા તાલુકાનું વાંચુ અને ગોરિંજા ગામ છે, જે વચ્ચેનો દરિયાકાંઠો આવેલો છે. ત્યાંથી દરિયાકાંઠેથી દ્વારકા પોલીસ અને એસઓજીના સંયુક્ત પેટ્રોલિંગ દરમિયાન છે તે આ અંદાજે 64 જેટલા પેકેટ છે જે ચરસના મળી આવ્યા છે અને જેમાં અંદાજે જેની કિંમત આંકવા જાય તો 25 કરોડ જેટલી થાય છે. ત્યારે છેલ્લા એક સપ્તાહથી છે તે આ બિનવારસી જથ્થો જે મળી રહ્યો છે, ત્યારે દ્વારકા પોલીસે હાલ તે તમામ જે જથ્થો છે આ તે સીઝ કર્યો છે અને તેમની આગળની તપાસ છે જે એસપી નીતેશ પાંડેના માર્ગદર્શન હેઠળ જે ચાલી રહી છે. જી
જી રાજુ, આભાર સમગ્ર માહિતી બદલ. તો દ્વારકાના દરિયાકાંઠેથી ફરી એકવાર ચરસના પેકેટો મળી આવ્યા છે. દરિયાકાંઠેથી ચરસનો જથ્થો મળવાનો સિલસિલો જે છે તે યથાવત છે. આજે વાંછુ અને ગોરિંજા દરિયાકાંઠા વિસ્તારમાંથી 64 જેટલા ચરસના પેકેટ મળી આવ્યા છે, જેની કિંમત અંદાજે 25 કરોડ થાય છે. આમ છેલ્લા એક સપ્તાહ દરમિયાન આ બિનવારસી રીતે મળી આવેલા ચરસના જથ્થાની કિંમત આશરે જે છે તે 100 આશરે કિંમત જે છે તે 100 પેકેટની કિંમત 50 કરોડ સુધી થવા જાય છે. હજુ પણ દરિયાકાંઠા વિસ્તારમાં સર્ચ ઓપરેશન યથાવત છે.